નમસ્કાર મિત્રો, રાધે રાધે. સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીનો છોડ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને માન્યતા છે કે જે ઘરમાં તુલસી હોય ત્યાં દેવી લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે અને ઘરમાં ધન ધાન્યની ક્યારેય પણ કમી રહેતી નથી. વાસ્તુશાસ્ત્રમાં પણ તુલસીના છોડને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે, કારણ કે તે ઘરમાં રહેનારા લોકો માટે અનેક પ્રકારના લાભ થાય છે. તેથી જો તમે પણ ઈચ્છતા હો કે માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે, તો આ વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરી દેજો. તો મિત્રો, શાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ ભવિષ્યમાં થનારી અનેક ઘટનાઓનો સંકેત આપે છે. જો તુલસી અચાનક જ સુકાવા લાગે તો એ ઘરમાં નકારાત્મક શક્તિઓ અને ઘરની આર્થિક નુકસાનના સંકેત તરીકે સમજવું જોઈએ. ખાસ કરીને જો છોડને પાણી આપતા હોવા છતાં તે સુકાઈ જાય તો ઘરમાં કોઈ પણ મોટા સંકેત કે આરોગ્ય સંબંધિત મુશ્કેલી આવી શકે છે. તાજા હરિયાળા પાન પડવા લાગ્યા તો તે ઘરમાં ઝઘડા, મતભેદ અને પરિવારની ઘટનામાં વિભાજન ધરાવતો સંકેત છે. આ માટે સાંજે તુલસીના છોડની નજીક ઘીનો દીવો કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તુલસીના છોડની નજીક નાના નાના હરિયાળા છોડ ઉગે તો એ શુભ સંકેત છે અને ઘરમાં આનંદ, ખુશીઓ અને ધન લાભ આવી શકે છે. તુલસીના છોડની આસપાસ જેટલી કીડીઓ અને મકોડા રહેવાનો પ્રયત્ન કરે છે તો તે અશુભ ગણાય છે અને એ દર્શાવે છે કે કોઈ બાહ્ય વ્યક્તિના કારણે નાણાંનું નુકસાન થવાની શક્યતા છે. તુલસીના છોડ પર સુંદર પક્ષીઓ જેમ કે મોહક કોકિલો આવીને બેસે તો તે શુભ સંકેત માનવામાં આવે છે અને ધન લાભ, નફો અને મનોકામના પૂર્ણ થવાનો સંકેત આપે છે. વારંવાર તુલસી સૂકી જાય તો એ ઘરના પિતૃદોષ અથવા તો નકારાત્મક શક્તિના સંકેતરૂપ હોય છે. આથી જરૂરી છે કે જરૂરતમંદ લોકોને દાન આપવું. જો તુલસીના છોડ કાળા પડે તો તે નજરદોષ અથવા તો ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાઈ રહી છે તે દર્શાવે છે. જો તુલસી ફૂલે કે ફળે નહીં તો તે ઘરમાં સકારાત્મક ઉર્જાની કમી દર્શાવે છે. મોસમ હોવા છતાં તુલસી મુંજાઈ રહે તો તે માતા લક્ષ્મી નારાજ હોવાનો સંકેત છે અને ઘરમાં દરિદ્રતા તરફ જવાની શક્યતા છે. આ માટે પૂજા, સફાઈ અને પરિવારની આવડત સુધારવી જરૂરી છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ઉગેલી તુલસી અચાનક જ સુકાઈ જાય તો તે સંકટના આગમનનો સંકેત છે અને તરત જ બીજો તુલસીનો છોડ લગાવવો જોઈએ. તુલસી ક્યારેય પૂર્વ દિશામાં ન લગાવવી, હંમેશા ઉત્તર અથવા તો ઉત્તર પૂર્વ દિશામાં રાખવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. રવિવારના દિવસે તુલસીના છોડમાં પાણી ન આપવું જોઈએ, કેમ કે તે દિવસે તુલસી માતા ભગવાન વિષ્ણુ માટે નિર્જળા વ્રત રાખે છે અને પાણી આપવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વધી શકે છે.
બુધ ગ્રહના શુભ પ્રભાવથી તુલસી ફૂલે અથવા તો ફળે.
જ્યારે અશુભ પ્રભાવથી વૃદ્ધિ ન થાય. આ માટે સવારે ખાલી પેટે 4 પાન ખાવા અને તુલસી પાસે થોડો સમય બેસવાનું લાભદાયક છે. ઘરમાં તુલસીનો છોડ દવા જેવું કામ ધરાવે છે અને વાસ્તુ દોષ દૂર કરવામાં પણ મદદ કરે છે, જેથી જીવન સ્વસ્થ બને. તુલસીના મુખ્ય પ્રકારો છે શ્રી કૃષ્ણ તુલસી, લક્ષ્મી તુલસી, રામ તુલસી અને કાળી તુલસી. તુલસીનું સ્થાન અગ્નિકોણ એટલે કે દક્ષિણ પૂર્વથી વાયવ્ય ઉત્તર પશ્ચિમ સુધી શ્રેષ્ઠ માનવામાં આવે છે. અને જો ખાલી જમીન ન હોય તો ગમલામાં પણ તેની પૂજા કરી શકો છો. રસોઈની પાસે ગમલો મૂકવાથી પરિવારમાં ઝઘડા, લડાઈ ઘટે છે. પૂર્વ દિશાની બારી પાસે મૂકવાથી સંતાનની તાકીદ અથવા તો જિદ્દી સ્વભાવ સુધરે છે. જો સંતાન પોતાના નિયંત્રણ બહાર છે તો પૂર્વ દિશામાં તુલસીનો છોડ રાખવાથી તેનું વર્તન સુધરે છે અને તુલસીના 3 પાન થોડો સમય માટે સંતાનને ખવડાવવાથી શિસ્તબદ્ધ વર્તન શરૂ થાય છે. કન્યાના લગ્નમાં વિલંબ એટલે કે મોડું થતું હોય તો અગ્નિ ખૂણામાં તુલસીનો છોડ લગાવી
નિયમિત રીતે રોજ જળ અર્પણ કરી અને એક પ્રદક્ષિણા કરવી જોઈએ, જેથી લગ્ન ઝડપથી અને અનુકૂળ સ્થાને થાય. વ્યવસાયમાં સફળતા માટે દક્ષિણ પશ્ચિમ ગમલામાં દર શુક્રવારે કાચું દૂધ અને મીઠાઈ ભોગ આપવો જોઈએ અને કોઈ સુહાગન સ્ત્રીને મીઠી વસ્તુ દાન કરવું એ પણ લાભદાયક છે. તુલસીની પૂજા અને આરાધના ઘરમાં સુખ, આરોગ્ય અને સકારાત્મક ઉર્જા લાવે છે. તુલસીનો સ્પર્શ, તેની હવા અને તેનો ભોગ શરીર માટે લાભદાયક છે અને આ વાતાવરણને શુદ્ધ પણ કરે છે. શાસ્ત્રો અનુસાર તુલસીનો સમાવેશ વાસ્તુ અને ધર્મ બંનેમાં મહત્વપૂર્ણ છે, કારણ કે તે જીવનના બધા જ દોષો દૂર કરીને ઘરમાં હંમેશા માટે ખુશહાલી લાવે છે. જે ઘરોમાં તુલસીનું પાલન અને દરરોજ પૂજા કરે છે તેવા ઘરોમાં ઘરની સકારાત્મક ઉર્જા, સંતાનની શિસ્ત, ધન લાભ અને આરોગ્ય માટે લાભદાયક હોય છે. ઘરમાં તુલસી રાખવાથી નાણાકીય સંકટ ઓછો થાય છે, ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે અને પિતૃદોષ દૂર થાય છે. ઘરમાં તુલસીની હાજરી એ ઘરના દરેક સભ્ય માટે આર્થિક, આરોગ્ય અને આધ્યાત્મિક લાભ લાવે છે. તેથી તુલસીનો યોગ્ય દેખભાળ, તેનું યોગ્ય સ્થાન અને નિયમિત પૂજા અર્ચના ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવવાનું શ્રેષ્ઠ ઉપાય છે. જો તમને અમારી આ પૂરી માહિતી
સારી લાગી હોય તો વિડીયોને એક લાઈક કરજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપને આવનારા અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય બજરંગબલી.